કરો. કોઈ માણસ સ્ટેટમેન્ટ આપી જાય એને સાચું માનવાની જરૂર નથી. એ બોખલાહટ થઈ ગયા છે, એટલે જ તમને કહેવા માટે આવ્યો છું. वो लोग वो बौखला गए हैं, वो लोग बौखला गए हैं, वो लोग खलबली मच गई है, खलबली मच गई है, बदहवाई सी छाई है, बदहवाई सी छाई है। सिंगल पॉइंट एजेंडा है, सिंगल पॉइंट एजेंडा है, कैसे हमारी एकता को तोड़े, कैसे हमारी एकता को तोड़े। अरे भाइयों, अरे भाइयों, कमजोर, अरे भाइयों, भारतीय जनता पार्टी की जड़ें इतनी कमजोर नहीं है कि हालसों से हिल जाए। भारतीय जनता पार्टी की कीड़े इतने जड़े कमजोर नहीं है कि हालसों से हिल जाए। दुनियादारों मन गदन स्कैंडल से कीचड़ उछाल रहे हैं। आसमान में थूकने वालों को शायद ये पता नहीं है कि पलट कर थूक उन्हीं के चेहरे पर गिरेगा। ગમે તેવો કીચડ ઉછાળવા વાળા લોકો હોય, પણ પવન કઈ દિશામાં જતો છે એના મોં તરફ આવે છે. એમને જ થાય. વિધાનસભાના ફ્લોર ઉપર આ ચૈતર વસાવા અને આ જ અનંત પટેલ એક પણ આદિવાસીની હિતની વાત કરી નથી. એ લોકો જે અત્યારે બહાર વાત કરે છે એમાંની એક પણ વાત નથી. તમે સાંભળ્યું હશે ટીવી પર, જોયું છે ને તમે? એક પણ વાત એમણે વિધાનસભામાં નથી કરી. અને એ લોકો આજે પણ એમ કહે છે કે કુંવરજીભાઈ આદિજાતિ મંત્રી છે, ફીસીપ કાર્ડ બદલી નાખ્યો. આજે પણ કહેવા માંગુ છું, આદિવાસીઓના હિતમાં એક પણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સરકાર લેવાની નથી. ફીસીપ કાર્ડ ચાલુ છે. હા મિત્રો, કેવા પ્રકારનો ફીસીપ કાર્ડ બંધ કર્યો છે કે જે લોકો નર્સિંગ કોલેજ ચલાવે છે, મેડિકલ કોલેજ ચલાવે છે અને માત્ર ને માત્ર પ્રવેશ અપાવે અને પરીક્ષા આપવા ત્યાં જવાનું, એવી કોલેજોને અમે ફીસીપ કાર્ડ બંધ કર્યો છે. આજે હું જાહેરમાં સ્વીકારું છું. અમારે એવા નર્સ કે એવા ડોક્ટર નથી પેદા કરવો કે જે ઇન્જેક્શન મૂકે ને અમારા માણસોને મારી નાખે. આવા અમારે પેદા નથી કરવા ડોક્ટર કે નર્સ. અમારે તો પ્રેક્ટિકલ જ્ઞાન અને શૈક્ષણિક સાથે આગળ વધે.
નમસ્કાર દર્શક મિત્રો, આજ માંડવી હાઈસ્કૂલમાં એક મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમમાં મારો વિડીયો જે મૂકવામાં આવ્યો છે એડિટિંગ કરીને, એ ખરેખર સત્યથી વેગળો છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસીઓના હિતમાં કામ કરનારી સરકાર છે. આદિવાસીઓને નુકસાન થાય તેવું એક પણ કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવાની નથી. અને આજે પણ કહું છું કે હિન્દુસ્તાનના સમગ્ર રાજ્યમાં ગુજરાત એક એવું રાજ્ય છે કે જેણે સૌપ્રથમ પહેલી વખત ફ્રી શિપ કાર્ડ આ આદિવાસીઓના વિદ્યાર્થીઓને ડૉક્ટર બનવા માટે, એન્જિનિયર બનવા માટે, નર્સિંગ કોર્સ બનવા માટે આ યોજના ચાલુ કરવામાં આવી હતી અને તેને કારણે લાખો યુવાનો આદિવાસીઓના કોઈ ડૉક્ટર બન્યું, કોઈ એન્જિનિયર બન્યું, કોઈ નર્સિંગનો કોર્સ કરીને નર્સ બની છે. અને આજે કહેતા આનંદ થાય છે કે આવા કોર્સો અમે કોઈ કાળે બંધ કરવાના નથી. અને ખરેખર સાચા અર્થમાં જો જોવા જઈએ તો જે ગુજરાતની ફીશીપ કાર્ડ ઉપર ચાલતી જે મેનેજમેન્ટ કોટા હતા, એ લોકો સીધા જે વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટામાં જે એડમિશન આપ્યું છે, એ એડમિશન એવા કોટાવાળાને જે એ લોકો દુરુપયોગ કરતા હતા કે એડમિશન લેવા માટે આવે ત્યારે જ માત્ર એનો ઉપયોગ કરવામાં આવે અને પછી એડમિશન મળી ગયા પછી એમાં કોલેજોમાં આખું વર્ષ દરમિયાન ભણવાનું નહીં અને પરીક્ષા આપવા જવાનું, પરીક્ષા આપીને માત્ર પાસ થવાનું, એવી કોલેજોને અમે ફીશીપ કાર્ડ આપવા માગતા નથી. ગુજરાતનો ખૂબ અતિ મહત્ત્વનો આ નિર્ણય છે અને એટલા માટે હું કહેવા માગું છું કે મારો જે વિડીયો છે તે એડિટિંગ કરીને મૂકવામાં આવેલો વિડીયો છે અને એ વિડીયોને હું સખત શબ્દોમાં વખોડી નાખું છું.
કહેવા માંગુ છું, આદિવાસીઓના હિતમાં એક પણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સરકાર લેવાની નથી. ફ્રીશીપ કાર્ડ ચાલુ છે.
રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિ અનેકવાર પોતાના એવા જ નિવેદનોના લીધે ચર્ચામાં આવતા હોય છે, જે આખા ગુજરાતમાં ચર્ચાનો વિષય બનતો હોય છે અને આવા નિવેદનોના લીધે ક્યારેક ને ક્યારેક આદિવાસી સમાજ પર તેઓ કપરા પ્રહાર કરતા હોય છે અને એવું જ એક પ્રહાર હાલમાં જોવા મળી રહ્યું છે. સૂત્ર અનુસાર એક કાર્યક્રમમાં રાજ્યના મંત્રી એવા કુંવરજીભાઈ હળપતિએ હાજરી આપી હતી, ત્યાં તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે આદિવાસી સમાજમાં હિતમાં ભાજપ એક પણ કાર્ય કરવાનું નથી.
નાખ્યો. આજે પણ કહેવા માંગુ છું, આદિવાસીઓના હિતમાં એક પણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સરકાર લેવાની નથી. ફ્રીશીપ કાર્ડ ચાલુ છે.
આ નિવેદન હાલમાં આખા ગુજરાતમાં અને આદિવાસી સમાજમાં ચર્ચાનો વિષય બન્યું છે અને સાથે તેઓએ અનંતભાઈ પટેલ અને ધારાસભ્ય ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર પણ પ્રહાર કર્યા હતા. આવેદન બાદ જ્યારે આદિવાસી સમાજ ઉગ્ર સ્વરૂપે દેખાઈ આવ્યું ત્યારે કુંવરજીભાઈ હળપતિ દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં ફરી એકવાર વિડીયો બનાવી કહેવામાં આવ્યું કે આદિવાસી સમાજ વિશે હું આવું નહોતો બોલવા માગતો, આ વિડીયો એડિટિંગ છે. આવા પ્રકારના તેમના ફરી નિવેદનો સામે આવ્યા અને તેઓએ પોતાના જ નિવેદનની વિરોધમાં ફરી વિડીયો બનાવી પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર જે નાખ્યું એ સમગ્ર વિડીયો અને સાથે તેમણે આદિવાસી સમાજના અહિતમાં જે વાક્ય સમગ્ર વિડીયો આપણને બતાડીશું. આપણે
હું સોનગઢ તાલુકાની અંદર મારા એક સંમેલનમાં ગયો અને મેં એક નિવેદન આપ્યું અને આખો સુરત જિલ્લા ખળભળાટ મચાવી દીધો. એનું જો કોઈ કારણ હોય તો એ લોકો જે જેટલું જુઠ્ઠું બોલે છે, બેને કહ્યું ને, હમણાં જ એમણે વાત કરી, આપણે દેશની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે નવા નવા નાટક આ કોંગ્રેસ હોય કે આમ આદમી હોય લઈને આવે. લોકસભાના ઇલેક્શનમાં જોયું હતું આપણે બધાએ, બંધારણ બદલી નાખવાના છે. વાત ગામડે ગામડે લઈને આવ્યા. એક ગાંડો, ભારત દેશનો એક ગાંડો યુવાન, એણે એક ભવિષ્યવાણી ભાખી અને કહ્યું કે બંધારણ બદલી નાખવાના છે, અને આપણા બધા જ લોકો એમાં આવી ગયા અને બંધારણ બદલવાના, બંધારણ બદલવાના. એમાં આપણે નરેન્દ્રભાઈને ક્યાં લાવીને મૂક્યા, આપણે વિચાર કરો. કોઈ માણસ સ્ટેટમેન્ટ આપી જાય એને સાચું માનવાની જરૂર નથી. એ બોખલાહટ થઈ ગયા છે, એટલે જ તમને કહેવા માટે આવ્યો છું. वो लोग वो बौखला गए हैं, वो लोग बौखला गए हैं, वो लोग खलबली मच गई है, खलबली मच गई है, बदहवाई सी छाई है, बदहवाई सी छाई है। सिंगल पॉइंट एजेंडा है, सिंगल पॉइंट एजेंडा है, कैसे हमारी एकता को तोड़े, कैसे हमारी एकता को तोड़े। अरे भाइयों, अरे भाइयों कमजोर, अरे भाइयों, भारतीय जनता पार्टी की जड़ें इतनी कमजोर नहीं है कि हालसों से हिल जाए। भारतीय जनता पार्टी की कीड़े इतने जड़े कमजोर नहीं है कि हालसों से हिल जाए। दुनियादारों मन गदन स्कैंडल से कीचड़ उछाल रहे हैं। आसमान में थूकने वालों को शायद ये पता नहीं है कि पलट कर थूक उन्हीं के चेहरे पर गिरेगा। ગમે તેવો કીચડ ઉછાળવા વાળા લોકો હોય, પણ પવન કઈ દિશામાં જતો છે એના મોં તરફ આવે છે. એમને જ થાય. વિધાનસભાના ફ્લોર ઉપર આ ચૈતર વસાવા અને આ જ અનંત પટેલ એક પણ આદિવાસીની હિતની વાત કરી નથી. એ લોકો જે અત્યારે બહાર વાત કરે છે એમાંની એક પણ વાત નથી. તમે સાંભળ્યું હશે ટીવી પર, જોયું છે ને તમે? એક પણ વાત એમણે વિધાનસભામાં નથી કરી. અને એ લોકો આજે પણ એમ કહે છે કે કુંવરજીભાઈ આદિજાતિ મંત્રી છે, ફીસીપ કાર્ડ બદલી નાખ્યો. આજે પણ કહેવા માંગુ છું, આદિવાસીઓના હિતમાં એક પણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.